જે રાજકોટ મહાનગરપાલિકામાં ગત સપ્તાહે જે આઈએચઆઈપીના આંકડા જે નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડી પી ખાતેના જે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના એક કેસ નોંધાયેલા છે જ્યારે મલેરિયાના પણ કેસ નોંધાયેલા નથી આ ઉપરાંત શરદી ઉધરસના ને સાત કેસ ઉપરાંત જે સામાન્ય તાવના જે છસો ને ઓગણચાલીસ કેસ ઉપરાંત ઝાડા ઉલટીના એકસો સત્યોતેર ટાઈફોડ નો એક કેસ અને કમળાના જે બે કેસ નોંધાયેલા છે આ ઉપરાંત અન્ય કોઈ પણ જે મરડા કોલિયા ના કોઈ પણ કેસ છે ગત સપ્તાહ નોંધાયેલા નથી જે ખાસ કરીને જોવા જઈએ તો મિશ્ર ઋતુ છે એનો અહેસાસ જે થઈ રહ્યો છે સવારે ઠંડી અને બપોરે ગરમી જે વધી રહી છે આ ઉપરાંત ભેજવાળું વાતાવરણ છે એના કારણે શક્યતા નોંધાય છે કે કદાચ વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી શકે પરંતુ હાલ જે છે ગત સપ્તાહે પણ રાઇઝિંગ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો નથી આ બાબતે ખાસ કરીને જોવા જઈએ તો ઓપીડીના ડેટા મુજબ કોઈપણ કેસ છે જેના ક્લસ્ટરિંગ ઇન્ફોર્મેશન કે તાવના કેસોમાં રાઇઝિંગ જોવા મળતો નથી ખાસ કરીને લોકોએ તકેદારી રાખવાની જરૂર છે કે શરદી ઉધરસને તાવ આવે તો તાત્કાલિક દવા લેવી આ ઉપરાંત પોતે જે કફના હેટીકેટ છે એનું પાલન કરવું જોઈએ આ ઉપરાંત શરદી ઉધરસ તાવમાં વહેલી તકે નિદાન અને સારવાર લેવી ખૂબ વિધાઓ છે આ ઉપરાંત ઘરે બનેલો તાજો સાત્વિક ખોરાક છે એ ગ્રહણ કરવો જોઈએ આ ઉપરાંત અત્યારે ગરમીના દિવસો શરૂ થઈ રહ્યા છે એટલે બહારના જે ઠંડા પીણા આઈસ્ક્રીમ ઉપરાંત જોવા જઈએ તો કોઈ પણ પ્રકારના બહારી આઈટમ કે જે ઠંડક માટે વપરાય એ કોઈ પણ લેવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં આ ઉપરાંત કોઈપણ પ્રકારના જે પાકેલા ફળો ખાસ કરીને અત્યારે જોઈએ તો રાઇપન રાઈપનર મીન્સ રાઇપનર તરીકે જે દ્રાક્ષમાં રાઈતનર વપરાય છે એના કારણે ઘણી વખત ગળામાં પ્રતરાના કેસો જે એમને જોવા મળતા હોય છે કોઈપણ ફળ કે ફળાદી ખરીદી થાય ત્યારે એને સારી રીતે પાણીમાં ગરમ પાણીમાં ધોઈને પછી તેનું સેવન કરવું ખૂબ હિતાવ છે સાથે સાથે બહારના ખોરાક પણ ટાળવો જોઈએ જે ખાસ કરીને જોવા જઈએ તો રેલનગર અને આજુબાજુના વિસ્તારમાં ક્યુલેક્સની જે નોન ન્યૂસ મોસ્કીટો છે એની ડેન્સિટી ઘણી બધી માત્રામાં નોંધાયેલી હતી એનું સંતાને ઘણી બધી લોકલ ફરિયાદો આવતી હતી ત્યાં બાદ આ ત્રણ બોર્ડ જે છે કે જે એનો નદીનો જે બેડી માર્કેટિંગ યાર્ડની પાછળ જે આપણી જે વેલ જે છે વેલના ઉપર જે મચ્છર જે છે એ ઘણી બધી મોટી માત્રામાં જે છે સાંજે જે છે એનું પરિવહન જોવા મળતું હતું એના અનુસંધાને માન્ય કમિશનર સાહેબની સૂચનાનો એ ડ્રોન ટેકનોલોજી દ્વારા જે છે આ તમામ નદીનો પટ વિસ્તાર જે છે એ એની અંદર દવા છટકાવની કામગીરી આ ઉપરાંત એડલ્ટ અને ફોગિંગ દ્વારા રીમૂવ કરવાની કામગીરી અને એડલ્ટ મોસ્કીટો પર ડ્રોન દ્વારા દવા છટકાવવાની કામગીરી છે એ ચાલુ કરી દેવામાં આવી છે અને ઘણો બધો સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છેલ્લા પાંચથી છ દિવસથી જોવા જઈએ તો આ ક્યુલેક્સની ડેન્સિટી ઘણી બધી ઘટી ગઈ છે આ ઉપરાંત આપ જોઈ શકો છો કે જે બેડી માર્કેટિંગ પાછળ યાર પાછો જે ક્યુલેક્સ મોસ્કીટોનું વાદળ જે થતું હતું એ છેલ્લા લગભગ સાતથી આઠ દિવસથી જે જોવા મળ્યું નથી એ આપણા માટે સારા સમાચાર કહી શકાય અને હજી આ કામગીરી જે છે એક મહિનો સગાંજ ચાલુ રહેશે આ ઉપરાંત આ જે અમારા ડિવિડર મશીન જે છે એના દ્વારા આ વેલ પણ રિમૂવ કરવાની કામગીરી ચાલુ છે અને આ તમામ કામગીરીના ફળ સ્વરૂપે આ ત્રણ વોર્ડમાં જે જે જોવા મળતી હતી એમાં ઘણો બધો ખાસો ઘટાડો નોંધાયો છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો